હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું શક્કરિયાનો શીરો. તો આ શક્કરિયાનો શીરો તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને શિવરાત્રિ પર પણ ખાઈ શકો છો. તો ચાલો આપણે શક્કરિયાનો શીરો બનાવવાનું શરૂ કરીએ. શક્કરિયાનો શીરો બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે. તો શક્કરિયાને મેં પહેલેથી ધોઈ અને જે આગળ પાછળનો જે ખરાબ ભાગ આવતો હોય એ આપણે અહીંયા કટ કરી લીધો છે. તો આ રીતે તમારે ધોઈ અને આગળ પાછળનો ભાગ આવે એ તમારે કટ કરી લેવાનો છે. તો સૌથી પહેલાં આપણે શક્કરિયાને બાફી લઈશું. તો બાફવા માટે આપણે અહીંયા પાણીની અંદર નથી બાફવાના, તો આપણે વરાળથી બાફવાના છે. હું જે રીતે તમને બતાવું છું એ રીતે તમે વરાળથી બાફશો તમારી શક્કરિયાની મીઠાશ જે છે એ એવી ને એવી જ રહેશે અને તમારા શક્કરિયા એકદમ આસાનીથી બફાઈ જશે. તો ચાલો આપણે શક્કરિયા બાફી લઈએ. શક્કરિયાને બાફવા માટે મેં અહીંયા એક કુકર લીધું છે. તો કુકરની અંદર આપણે અહીંયા એક ચમચી ઘી ઉમેરીશું. તો ઘી ઉમેરીને કુકરની અંદર આપણે અહીંયા ઘીથી ગ્રીસ કરી લઈશું. તો ઘીથી ગ્રીસ આપણે અહીંયા કરી લીધું છે કુકર. તો હવે આપણે કુકરની અંદર શક્કરિયા મૂકી લઈશું. તો શક્કરિયા આપણે કુકરની અંદર મૂકી દીધા છે. તો હવે આપણે કુકર ગેસ ઉપર મૂકી દઈશું. તો એક મિનિટ માટે આપણે હાઈ ગેસ ઉપર આપણે અહીંયા કુકર ગરમ થવા દઈશું. તો જ્યારે પણ તમે આ રીતે શક્કરિયા બાફો ત્યારે તમારે એક મિનિટ માટે કુકરને અહીંયા ફૂલ ગેસ ઉપર ગરમ થવા દેવાનું છે. તો આપણે અહીંયા એક મિનિટ થઈ ગઈ છે અને આપણું અહીંયા કુકર ગરમ થઈ ગયું છે. તો શક્કરિયા બાફવા માટે મેં અહીંયા એક કોટન લીધો છે. તો કોટનને મેં અહીંયા પાણીની અંદર પલાળી લીધેલો છે. તો તમારે ઘરમાં રહેલું કોઈ પણ કોટનનું કપડું લઈ અને તમારે આ રીતે પાણીની અંદર પલાળી લેવાનું છે. તો હવે આપણે પલાળેલા કોટનને આપણે કુકરની અંદર શક્કરિયા ઉપર મૂકી દઈશું. તો કુકર તમારું અહીંયા એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે તમારે ભીનો કોટન મૂકી અને આ રીતે તમારે બધા શક્કરિયાને એકદમ સરસ રીતે કવર કરી લેવાના છે. તો હવે આપણે અહીંયા મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર કુકરનું ઢાંકણ બંધ કરી અને શક્કરિયાને બાફી લઈશું. તો તમારે અહીંયા પંદરથી વીસ મિનિટ જેટલું આ રીતે કુકરની અંદર શક્કરિયાને બફાવા દેવાના છે. તો પાણી વગર તમે અહીંયા એકદમ વરાળથી તમે શક્કરિયા આસાનીથી બાફી શકશો. તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જ્યારે શક્કરિયા બાફો ત્યારે તમારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તમારે ફૂલ ગેસ ઉપર કરશો તો તમારા શક્કરિયા બળી જશે. તો હવે આપણે શક્કરિયાને બફાવા દઈશું. તો પંદરથી વીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે કુકર ખોલીને ચેક કરી લઈશું. તો શક્કરિયા આપણા અહીંયા બફાઈ ગયા છે. તો હવે હું તમને અહીંયા એક ડીશમાં કાઢીને બતાવી દઉં છું. તો શક્કરિયા એકદમ સરસ રીતે આપણે અહીંયા બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી આપણે અહીંયા ચપ્પુથી કપાઈ રહ્યા છે. તો આ રીતે તમે શક્કરિયાને બાફશો તો એકદમ સરસ રીતે તમારા શક્કરિયા અહીંયા બફાઈ જશે. તો હવે આપણે શક્કરિયાની ઉપરની છાલ ઉતારી લઈશું.
જોઈ શકો છો એકદમ આસાનીથી ઉપરની જે છાલ છે એકદમ સરસ રીતે અહીંયા નીકળી જાય છે. તો હવે આપણે એ જ રીતે બધા જ શક્કરિયાની અંદરથી છાલ કાઢી લઈશું. તો બધા જ બાફેલા શક્કરિયા ઉપરથી આપણે અહીંયા છાલ કાઢી લીધી છે ને એકદમ આસાનીથી આપણે અહીંયા ઉપરથી છાલ નીકળી જાય છે અને શક્કરિયા એકદમ સરસ આપણે અહીંયા બફાઈ ગયા છે. તો હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો એક બાઉલમાં લઈ અને આ રીતે થોડા થોડા લઈ અને આ રીતે ચમચીથી મેશ કરી લઈશું. બધાને ખબર જ હોય છે કે શક્કરિયાની અંદર રેસા બહુ આવતા હોય છે. તો શક્કરિયાનો શીરો જ્યારે આપણે બનાવીને ખાઈશું ને મોઢામાં રેસા આવશે, ખાવામાં પણ મજા નહીં આવે. તો એની માટે હું તમને અહીંયા એક અલગ રીત બતાવું છું. તો હું પહેલાં આ રીતે બધા જ શક્કરિયાને મેશ કરી લઉં છું. તો બધા જ શક્કરિયાને આપણે અહીંયા મેશ કરી લીધા છે અને તમે જોઈ શકો છો શક્કરિયાની અંદર રેસા પણ છે. તો આ રીતે રેસા આવશે જો શક્કરિયાનો શીરો ખાઈશું ત્યારે તો આપણે અહીંયા ખાવાની મજા નહીં આવે. એટલે હું તમને અહીંયા એક સરસ અલગ રીત બતાવું છું. તો હવે આપણે અહીંયા મેશ કરેલા શક્કરિયાની અંદર અડધી વાટકી જેટલું દૂધ ઉમેરીશું. દૂધ ઉમેરીને ફરી આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લઈશું. તો જ્યારે પણ આપણે અહીંયા શક્કરિયાનો શીરો બનાવતા હોય ત્યારે આપણે અહીંયા દૂધ ઉમેરતા હોય છે. તો આ રીતે મેશ કર્યા પછી જ આપણે અહીંયા દૂધ ઉમેરી લેવાનું છે. તો તમારે એકદમ જે રેસા છે એકદમ સરસ રીતે નીકળી જશે. જો તમને અહીંયા થોડું ઓછું લાગતું હોય તો તમારે બીજું થોડું ઉમેરી આપવાનું છે. મને અહીંયા થોડું ઓછું લાગે છે. તો આ રીતે આપણે અહીંયા થોડું દૂધ ઉમેરી અને કરશું તો બધા રેસા એકદમ સરસ રીતે નીકળી જશે. તો આપણે અહીંયા દૂધ સરસ ઉમેરી લીધું છે. તો દૂધ ઉમેરીને આપણે સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. તો આપણે અહીંયા મોટા કાણાવાળી અહીંયા ગાળણી લીધી છે. એની અંદર આપણે અહીંયા ચમચીની મદદથી દબાવી દબાવીને આપણે બધો જ પલ્પ એકદમ સરસ રીતે કાઢી લઈશું અને જે વધારાના રેસા હશે એ પણ અહીંયા નીકળી જશે. આ રીતે દબાવીશું ને એટલે બધા જ રેસા એકદમ સરસ રીતે નીકળી જશે. અને આ રીતે તમારે અહીંયા થોડા મોટા કાણા હોય એ રીતે તમારે અહીંયા ગળણી લેવાની છે. તમને અહીંયા થોડી આમ મહેનત લાગશે પણ તમે શીરો ખાશો ત્યારે તમને ખાવાની ખૂબ જ મજા આવશે અને તમે અહીંયા ડિસ્ટર્બ પણ નહીં થાઓ. તો તમે જોઈ શકો છો અહીંયા બધો જ એકદમ સરસ રીતે અહીંયા માવો નીકળી જાય છે. તો આ રીતે તમે કરશો ને તો એકદમ સરસ રીતે નીકળી જશે અને તમારા રેસા પણ ખાવામાં નહીં આવે. તો તમે જોઈ શકો છો ચમચીની અંદર અહીંયા રેસા બધા અહીંયા દેખાઈ રહ્યા છે. તો આ રીતે તમારે અહીંયા ગળણીની મદદથી ગાળી લેવાનું છે અને તમે અહીંયા જોઈ શકો છો ગળણીની અંદર પણ અહીંયા ખાસા બધા રેસા ચોટેલા છે. તો જો તમને અહીંયા થોડી તકલીફ પડતી હોય આ રીતે ગાળવામાં તો તમારે થોડું દૂધ ઉમેરી અને મિક્સ કરી અને આ રીતે તમારે અહીંયા સરસ ગાળી લેવાનું છે. તો એ જ રીતે અહીંયા થોડું થોડું લઈ અને બધું સરસ રીતે ગાળી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા એકદમ મોટા મોટા રેસા છે.
તો આ જ રીતે આપણે અહીંયા દબાવી દબાવીને સરસ રીતે અહીંયા ગાળી લઈશું. તો બધા જ શક્કરિયાને આપણે અહીંયા ગાળણીની અંદર ગાળી લીધા છે અને તમે જોઈ શકો છો અહીંયા ખાસા બધા રેસા આવ્યા છે. એક ચમચી જેટલો પલ્પ આપણે અહીંયા રહેવા દીધો છે. બધા જ રેસા અહીંયા સરસ આવી ગયા છે અને આપણે અહીંયા શક્કરિયા સરસ રીતે આપણે અહીંયા ગાળણીની અંદર ગાળી લીધા છે. તો હવે આપણે એને સાઈડ પર રાખી લઈશું. તો હવે આપણે શક્કરિયાનો શીરો બનાવવા માટે ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે. કઢાઈની અંદર આપણે અહીંયા ત્રણ ચમચી ઘી લઈશું. ઘીને આપણે ગરમ થવા દઈશું. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર મેં અહીંયા બદામ અને દ્રાક્ષ લીધી છે, એને આપણે અહીંયા ફ્રાય કરી લઈશું. તમે અહીંયા કાજુ, બદામ, દ્રાક્ષ ને પિસ્તા લેવા માંગતા હોય તો તમે એ રીતે પણ તમે અહીંયા લઈ શકો છો. પણ આ રીતે તમારે અહીંયા ઘીની અંદર ફ્રાય કરીને પછી તમારે શીરાની અંદર ઉમેરવાના છે. ઘીની અંદર ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટનો સ્વાદ એકદમ સરસ લાગતો હોય છે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે અહીંયા બંને વસ્તુને સરસ રીતે સાતડી લઈશું. તો ડ્રાયફ્રૂટને સતળાતા અહીંયા ખૂબ જ ઓછો સમય લાગે છે, એટલે આપણે આ રીતે મીડિયમ ગેસ ઉપર જ આપણે અહીંયા ડ્રાયફ્રૂટને સરસ રીતે સાતડી લેવાના છે. અને આ રીતે તમે શીરો બનાવશો તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને તમે જે રેસા આપણે અહીંયા કાઢી લીધા છે એ તમને અહીંયા ડિસ્ટર્બ પણ નહીં થાય. દ્રાક્ષ આપણી અહીંયા સરસ રીતે ફૂલી ગઈ છે. તો હવે આપણે બંને ડ્રાયફ્રૂટને કાઢી લઈશું. તો ડ્રાયફ્રૂટ આપણે અહીંયા સાતડીને કાઢી લીધા છે. તો હવે આપણે મેશ કરેલા શક્કરિયા ઉમેરી દઈશું. તો એ જ કઢાઈની અંદર આપણે અહીંયા શક્કરિયા ઉમેરી લેવાના છે. તો ઘીની અંદર આપણે અહીંયા મેશ કરેલા શક્કરિયા ઉમેરી લીધા છે. તો હવે આપણે મેશ કરેલા શક્કરિયાને ઘી સાથે કૂક કરી લઈશું. તો બરાબર પહેલાં અહીંયા ઘી સાથે મિક્સ કરી લેવાનું છે, ત્યારબાદ તમારે અહીંયા ખાંડ કે મિશ્રી જે ઉમેરવું હોય તમારે અહીંયા ઉમેરવાનું છે. તો આપણે અહીંયા ઘી સાથે સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે હું અહીંયા શક્કરિયાના શીરાની અંદર ચાર ચમચી જેટલી મિશ્રી ઉમેરીશ. તો તમે અહીંયા મિશ્રીની જગ્યા પર ખાંડ લેવા માંગતા હોય તો તમે અહીંયા ખાંડ પણ લઈ શકો છો. અને શક્કરિયા જે રીતે તમારા મીઠાશવાળા હોય એ રીતે તમારે અહીંયા ખાંડનું યા તો મિશ્રીનું પ્રમાણ તમારે લેવાનું છે. તો હવે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે મેશ કરેલા શક્કરિયા ઉમેરો ત્યારે જ તમારે અહીંયા ખાંડ કે મિશ્રી ઉમેરી લેવાની છે. તો એકદમ આસાનીથી તમારી સરસ રીતે અહીંયા ઓગળી જશે. જો તમે અહીંયા વાર લગાડશો તો શીરો છે એ વધારે પડતો ડ્રાય થઈ જશે અને તમારી જે ખાંડ કે મિશ્રી હશે એ અહીંયા બરાબર ઓગળે નહીં. એટલે તમારે આ રીતે સાથે જ મિશ્રી ઉમેરી લેવાની છે. તો હવે આપણે અહીંયા શક્કરિયાનો શીરો બનતા વાર નહીં લાગે. તો આ રીતે મેશ કરેલા શક્કરિયાનો શીરો બનવામાં અહીંયા પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગશે.
તો તમે જોઈ શકો છો અહીંયા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો અહીંયા શીરો ડ્રાય પણ થઈ જવા આવ્યો છે. હજુ આપણે થોડો એને આ રીતે હલાવીશું. તો આ રીતે આપણે અહીંયા મિક્સ કરતા રહીશું એટલે તળિયે આપણે અહીંયા શીરો ચોટે પણ નહીં અને એકદમ સરસ રીતે આપણો શીરો બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણો અહીંયા શીરો બનીને તૈયાર છે અને અહીંયા પેનના તળિયે પણ નથી ચોંટતો. તો આપણો શીરો બની ગયો છે. તો હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરીશું. સાથે જ આપણે અહીંયા ફ્રાય કરેલા અહીંયા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. તો ડ્રાયફ્રૂટને ઇલાયચી પાવડર ઉમેર્યા પછી આપણે શીરાને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો શક્કરિયાનો શીરો બનીને આપણો અહીંયા તૈયાર છે. તો આ શીરો તમે ઉપવાસમાં અને શિવરાત્રિ પર પણ તમે ખાઈ શકો છો. તો હવે આપણે ગરમા ગરમ શીરાને સર્વ કરી લઈશું. શક્કરિયાનો શીરો બનીને આપણો તૈયાર છે અને આપણે અહીંયા એક પ્લેટની અંદર સર્વ પણ કરી લીધો છે. તો શક્કરિયાનો શીરો બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મારી આ રીતથી તમે ઘરે એકવાર બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. જો આજની રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.